અંજાર ખાતે યોજાનાર સ્વામિનારાયણ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને વિશાળ શોભાયાત્રા સાથે વિજય સ્તંભ સાથે ધ્વજરોહણ કરાયું. આગામી નવ એપ્રિલથી તેર એપ્રિલ સુધી અંજાર ખાતે યોજાનાર સ્વામિનારાયણ નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને ગઈકાલે વિશાળ શોભાયાત્રા નીકળી હતી. સ્વામિનારાયણ મંદિરથી શરૂ થયેલી શોભાયાત્રા શહેરના માર્ગો પર ફરી આદિપુર જતા નેશનલ હાઈવે પર ઊભા કરાયેલ સ્વામિનારાયણ નંદનવન ખાતે પહોંચી હતી. પૂજ્ય ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં નીકળેલી શોભાયાત્રા સ્વામિનારાયણ નંદનવન ખાતે પહોંચ્યા બાદ અહીં ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે વિજય સ્તંભારોપણ કરી એકસો આઠ ફૂટ ઊંચી સાઠ ફૂટની ધજા સ્થાપના કરાઈ હતી. આ પ્રસંગે અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવ કોડરાણી, અનેક સંતો મહંતો, સાંખ્ય યોગીની બહેનો તથા આગેવાનોને હસ્તે એકસો આઠ શ્રીફળ વધારાયા હતા. આ પ્રસંગે ભુજ મંદિરના સ્વામી ધર્મનંદનદાસજી, અંજાર મંદિરના સ્વામી કેશવજીવનદાસજી સહિત અનેક સાધુ મહંતો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ઉપરાંત ધ્વજારોહણના યજમાન પરિવારો પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
શાસ્ત્રી સ્વામી દેવચરણદાસજી, સ્વામિનારાયણ મંદિર ભુજ.
સાથે સાથે માવજીભાઈ રાજાણી, ખીમજીભાઈ કેરાઈ, કાનજીભાઈ વેકરિયા, કાનજીભાઈ નાકરાણી, નારણભાઈ સાંકલા પધારો.
આજે ભુજ મંદિર દ્વારા નિર્મિત અંજાર મધ્યે રહેલું શ્રી સ્વામિનારાયણ મંદિર, એમાં ઘનશ્યામ મહારાજ છે, સાથોસાથ રાધાકૃષ્ણ દેવની પ્રતિષ્ઠા કરવાની છે.
ભક્તો, આ ભક્તોએ ખૂબ સેવા કરી છે. મનજીભાઈ વરસાણી એ પણ પધારશે.
ત્યારે શ્રી સ્વામિનારાયણ પ્રતિષ્ઠા મહોત્સવ અંજાર એની શુભારંભ નિમિત્તે આજે મંગલમ ગરુડધ્વજ એટલે કે વિજય ધ્વજારોપણ કાર્યક્રમ છે.
માવજીભાઈ શ્રી કૃપાના પધાર્યા છે. એને પણ વાલી ભક્તો બહુ મોટી સેવા છે. માવજીભાઈ રાધેશ્રી વેકરિયા. છગનભાઈ સોની એ પણ અંજારના સંનિષ્ઠ સત્સંગી અને ખૂબ સરસ સેવા કરી છે.
આ વિજય ધ્વજ જે વિજય દંડ છે એકસો આઠ ફૂટની હાઇટનો છે અને જે ધજા છે તે સાઠ ફૂટની છે.
સાથે યુક્ત એમનો ઝોલીના ભક્તો પધારશે.
અંજારમાં શ્રી ઘનશ્યામ મહારાજ પધરાવ્યા તેને સાઠ વર્ષ થઈ રહ્યા છે, એ નિમિત્તે આ સાઠ ફૂટની ધજા પણ છે. આ સંપૂર્ણ કાર્યક્રમ નવ એપ્રિલથી પંદર એપ્રિલ સુધી ઉજવાશે, જેની ભવ્ય શોભાયાત્રા એટલે કે પોથી યાત્રા આઠ એપ્રિલના બપોર પછી ચાર વાગે અંજાર શ્રી સ્વામિનારાયણ મંદિર સવાશેર નાકાથી આરંભાઈને અહીંયા જ્યાં મહોત્સવ સ્થળ છે ત્યાં સુધી આ શોભાયાત્રા વિસ્તાર પામશે અને રહેશે.
રામજીભાઈ દબાસિયા ભુજ મંદિરના ટ્રસ્ટી શ્રી, અર્જણભાઈ ટ્રસ્ટી શ્રી પધારો. પૂજ્ય મહંત સ્વામીના
આ મહોત્સવ એક રીતે જોવા જાઓ તો અંજાર, ગાંધીધામ, આદિપુર આ ત્રણેય શહેરની મધ્યમાં, એટલે કે ત્રણેય શહેરને આવરતો, સાથોસાથ અહીંના સમગ્ર વિસ્તારના લોકોને પણ ઘણી બધી પ્રકારની માહિતી સાથોસાથ ભક્તિસભર કરતો આ એક ઉત્સવ રહેશે.
સંજયભાઈ ચાવડા પણ પધારશે. પૂજ્ય મહંત સ્વામી પાસે પુષ્પમાલા સ્વીકાર કરવા માટે આવો. પિન્ટુભાઈ, તમે પણ પધારો. નરેન્દ્રભાઈ પધારો અને પૂજ્ય સ્વામી પાસે આશીર્વાદ ગ્રહણ કરો. આનંદભાઈ દક્ષિણને પણ હું આભાઈ તથા અમારા ભુજ મંદિરના પ્રથમ અંદર સેવા કરતા રવિભાઈ પણ પધારશે.
આખો ઉત્સવ નવથી પંદર એપ્રિલ વચ્ચે છે. આ વચ્ચોવચ્ચ રાધાકૃષ્ણ દેવની પ્રતિષ્ઠા એક દિવસ હશે, એક દિવસ પોથીયાત્રા છે, રાત્રિ કાર્યક્રમો પણ છે.
પધારો મનજીભાઈ, પૂજ્ય મહંત સ્વામીની પાસે આશીર્વાદ ગ્રહણ કરવા માટે.
જેમ જેમ દિવસ આવતો જશે એમ એક એક પોસ્ટરો આપણા સુધી રેગ્યુલર સમયાંતરે મળતા જશે.
સરસ વાલા ભક્તજનો, આજે આનંદનો દિવસ છે. અમારા છોટુભાઈને
હા, હું અહીંના બધા જ જે સજ્જનો છે, જે પણ સનાતની પ્રેમી પ્રજા છે એ તમામ માટે એક જ સંદેશ આવે, આવો, આ આપણો સૌનો ઉત્સવ છે, આપણે બધા આ ભેગા મળીને સાથે મળીને આ ઉત્સવ ઉજવીએ.
સાંસ્કૃતિક એમની પાસે પુષ્પમાળા ગ્રહણ કરવા માટે દર્શનભાઈને
મંદિરે ક્યારેય પણ પોતાના કાર્યોમાં કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મનો ભેદભાવ રાખ્યા વિના બધા કાર્ય કર્યા છે. ત્યારે આ ઉત્સવ જે થઈ રહ્યો છે, ઉત્સવમાં અલૌકિક એક પ્રકારની પ્રદર્શની પણ હશે, જેની અંદર રામ શ્યામ ઘનશ્યામના ચરિત્રો, સાથોસાથ ગાય માટેની પણ અદ્ભુત વાતો અને બાળકો માટે પણ ફનફેર જેવા કાર્યક્રમો રહેશે. તો કુલ મળીને આ આપણે બધાને ભગવદમય થવાનો આ એક અનેરો અવસર છે. ત્યારે અંજાર વિસ્તારની સમગ્ર પ્રજા આ ઉત્સવમાં જોડાય એ જ બધાને પૂજ્ય મંદિરના પૂજ્ય મહંત સ્વામી વતી, અંજાર મંદિરના તમામ કાર્યકર્તા સંતો વતી હું વિનંતી કરું છું.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન. ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.